નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી. વાઘોડિયા કુમારશાળા ખાતે ડૉક્ટર શ્યામપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસ નિમિત્તે વાઘોડિયા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકા યુવા મોરચા પ્રમુખ પોવેલભાઈ કાપડિયાના માર્ગદર્શન હેઠળ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાઘોડિયા તાલુકાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા તેમજ જિલ્લા કારોબારી ચેરમેન નિલેશભાઈ પુરાની તેમજ ભાજપ સંગઠનના પ્રમુખ સુરેશભાઈની ઉપસ્થિતિમાં રક્તદાન શિબિર યોજવામાં આવ્યું હતું. આ રક્તદાન શિબિરમાં વાઘોડિયાના નગરજનો અને વેપારીઓ પણ બ્લડ ડોનેટ કરવામાં ભાગ લીધો હતો. આ શિબિરમાં ટોટલ 101 યુનિટ બ્લડ એકત્રિત થયું હતું. બ્યુરો રિપોર્ટ, ઉમર મંસૂરી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, વાઘોડિયા.